Audio Jungle. Audio Jungle.
M M C commissioner Ravindra Khatale સહિત સમગ્ર ટીમે મહેસાણાના રાધનપુર રોડ પર વરસાદી પાણીના નિકાલ માટે સ્થળ મુલાકાત કરી હતી. એમએમસી કમિશનરે વરસાદી પાણીના નિકાલ માટે નાખવામાં આવેલા પાઇપલાઇન તથા ડીમાર્ટ સર્કલથી દેદિયાસણ તરફ જવાના માર્ગ પર આવેલા વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇનનું નિરીક્ષણ કરી જરૂરી અધિકારીઓ સાથે ચર્ચા તથા સ્થળ મુલાકાત કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગઈકાલે પડેલા વરસાદમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર તરફ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આજુબાજુની ચાલીસથી વધુ સોસાયટીઓના રહીશોના જનજીવન પર સીધી અસર પડી હતી. એમએમસીના કમિશનર તથા સ્થાનિક તંત્રને તત્કાલિક વરસાદ પાણીના નિકાલની વ્યવસ્થા માટે સ્થળ મુલાકાત કરી જરૂરી કામકાજ ઝડપી પૂર્ણ થાય તે માટેનું સૂચન કરવામાં આવ્યું હતું. રમીલાબેન ભાવસાર, મહેસાણા.